એ રામેલા તમારી સાથે રાખ્યા ભાઈ, આણલાની બેગ તમારી સાથે. એ ભીડી બાટો તમારી સાથે રાખ્યા ભાઈ, ભીડી બાટો તમારી સાથે. અરે રાયકા ભાઈઓ, બધી વસ્તુ હોવા છતાં શું બોલો છો?
અરે પ્રધાનજી, સાચું અને સત્ય કહીશું તો તમારા મહારાજાને રીસ નહીં ચડે ને. જય અને તમારા મહારાજાને પૂછતા હો પ્રધાનજી.
અરે બહુ સારું રાયકા ભાઈ. અરે મહારાજા, રાયકા ભાઈઓ જણાવે છે, જો સાચું અને સત્ય કહેશું તો આપણા મહારાજાને રીસ તો નહીં સડે ને?
અરે હા પ્રધાનજી, રાયકાબાઈને જઈને કહો કે સાચી અને સત્ય વાત ન કહું તો તમને શ્રી શંકર ભગવાનના સોગંદ.
અરે બહુ સારું મહારાજા. અરે રાયકા ભાઈઓ, મહારાજા કહે છે, જો સાચું અને સત્ય ન કહો ને તો તમને તમારા શિવ શંકર ભગવાનના સોગંદ છે.
અરે પ્રધાનજી, તમે સોગન આપી આજ અમને બંધી લીધા પ્રધાનજી. તો સાંભળો પ્રધાનજી, આપના મહારાજા એ પેટના વાંજ્યા છે પ્રધાનજી. જો એમના સુકન લઈ અમે અમારા ગગાના આંડલા તેડવા જઈએ પ્રધાનજી, તો અમારો ગગો પણ સાત ભવ વાંજ્યો રે પ્રધાનજી, સાત ભવ વાંજ્યો રે. જઈને કહો તમારા મહારાજાને.
અરે બહુ સારું રાયકા ભાઈઓ. અરે મહારાજા, રાયકા ભાઈઓ જણાવે છે કે આપણા મહારાજા છે પેટના વાંજિયા છે, જો એના સુખને લઈ જાય અમારા ગગના ઓના આણા તેડવા તો અમારો ગગો હાવ હાથ બહુ વાંજિયો રે. માટે મહારાજા આવું મને રાયકાભાઈ જણાવે છે.
અરે હા, રાયકાબાઈને કદાચ ખબર નહીં હોય, એમને જઈને કહો કે અમારા મહારાજાને લાલતા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં કેવી રીતે વાંજ્યો અવતાર કહેવાય?
અરે બહુ સારું મહારાજા. રાયકા ભાઈઓ, આપણા મહારાજાને તો લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી છે, તો કેવી રીતે વાંજ્યો અવતાર કહેવાય?
અરે પ્રધાનજી, મહારાજા તો નો સમજ્યા, પણ તમે પણ નો સમજ્યા. અરે પ્રધાનજી, દીકરી તો પારકા ઘરની આસ કહેવાય પ્રધાનજી. આજ સાસરે વળાવો તો કાલ પોત પોતાના સાસરે ચાલી જશે પ્રધાનજી. પાછળથી આપણું રાજ કોણ ચલાવશે? બાડો બોબડો લૂલો લંગડો પુત્ર આપણા મહારાજાને હોય પ્રધાનજી તો રાજ ચાલે, નકર એક દિવસ આપણા પોકરણ ગઢના રાજને તાળા દેવાનો વારો આવે પ્રધાનજી. જઈને કહો આપણા મહારાજાને પ્રધાનજી, જઈને કહો.
અરે બહુ સારું રાયકા ભાઈઓ. અરે મહારાજા, રાયકા ભાઈઓ કહે છે દીકરી છે તો પારકા ઘરની આસ કહેવાય. આજ પરણાવો કાલ પોત પોતાના સાસરે ચાલી જાય, પાછળથી આ નબળું રાજ્ય કોણ ચલાવે? જો બાડો બબડો લુગડો પુત્ર હોય ને મહારાજા, તો આ રાજ ચાલે, નકર એક દિન સમય આ રાજને તાળા દેવા પડે મહારાજા.
હા પ્રધાન, રાયકાભાઈની પણ કેવી વાત સત્ય છે. તેમને જઈને કહો કે આજે જો તમને માથા સુકન થયા હોય તો કાલ સવારના સૂર્ય ઉગતા સવરા સુકનને તમારા ગગાને હોના આણા તેડી આવો.
અરે બહુ સારું મહારાજા. અરે રાયકા ભાઈઓ,
હા પ્રધાનજી,
જો આજે તમને માથા સુકન થયા હોય ને તો કાલના સૂર્ય ઉગતા સૌરા સુકન લઈ તમારા ગગાના વહુના આણા તેડી આવો.
હા બહુ સારું પ્રધાનજી. અરે ભાઈ રતન, તો ચાલ અત્યારે આપણા ઘર તરફ ચાલતા જઈ. કાલનો સૂર્ય ઉગતા આપણે આપણા ગગાના આણા તેડવા જઈશું ભાઈ. તો ચાલો અત્યારે આપણે ઘર તરફ.